નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર આજના સમાચાર સુરત શહેરમાં માં સુરત સિટી નોટ ડ્રગ ઇન સુરત સિટી અનવય સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે એમના દરેક પ્રોગ્રામ દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની ડ્રગ્સ નાબૂદી એ એમનો એક પાયાનો મુદ્દો છે આ અનવય સુરત શહેર છેલ્લા 8 મહિનામાં માં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે જેમાં સુરત માં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈ થી આવતું હતું અને આ ડ્રગ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું જેનું અનીશ મામુ તરીકે અનીશ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીશ મામુ તરીકે ઓળખાય છે આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા પાંચ મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એની ખબર પડી કે અનીશ મામુનું પૂરું નામ અનીશ ઉર્ફે અનીશ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને એ શિવાજીનગર મુંબઈનો ભીવંડીનો રહેવા છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ મહિલા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા અનિશ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો એના છ માસ પહેલાં એક એક્સિડન્ટ થયું હતું એ હિન્ટ પણ મળી હતી જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે આ આધારે પરમ દિવસે એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને આ લાવી વધુ પૂછપરછ કરવામાં છે અનિશને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે બસો ગ્રામ જેટલું એમડી પકડાવું હતું જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અમદાવાદી અઢીસો ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા આવા કુલ ચાર કેસોમાં અનીશ ઉર્ફે ઇબ્રાહીમ અબુ અબ્દુલ વાહિદ ખાન વોન્ટેડ હતો જેને કાલ ક્યારે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે જે મોટી ચેન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી છે આ પોતાના અલગ અલગ માણસો માણસો મારફતે પોતાના કેરિયરો મારફતે જેમ કે રાબિયા હતી રાબિયા બે ટ્રીપ સુરતમાં બેસી ત્રણ ટ્રીપ મારી ગઈ હતી રાબિયા અને એની સાથે સકીફ કરીને હતો એ બંને પગ અહીંયા સુરતમાં રેલવે મારફતે અથવા રોડના ટ્રેન લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા અનિશ મામુ જે એ પહેલાં સુરતમાં રોડ પર કપડાનો ધંધો કરતો હતો એટલે સુરતના ઘણા બધા લોકોના ધીરે ધીરે સંપર્કમાં આવ્યો હતો અને આ પેટલોરે નાના નાના પેટલોરો સાથે મિત્રતા કરી અને મુંબઈથી મોટા ક્વોન્ટિટીમાં મોકલી અને નાના નાનો સપ્લાય અલગ અલગ લોકોને કરતો હતો અનિશ મામુ કેટલો કમિશન સૂચવ અનીશ બામુ જે લાવવા માટેના ખર્ચા આપતો હતો દરેક ટ્રીપ દિવસે માણસને પાંચથી દસ હજાર રૂપિયા જેટલું કમિશન જે લઈને આવે છે એને દસેક હજાર રૂપિયા જેવા પૈસા આપતો હતો અને એને સારું એવું કમિશન મળતું એની ધરપકડ કરવામાં આવી છે પોલીસ પાસે એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે હાલમાં કહી શકાશે નહીં એ પણ તપાસ નો વિષય છે તપાસ ચાલુ છે એટલે હાલમાં આ માહિતી પણ આપી શકાશે નહીં